તો ગુડ આફ્ટરનૂન, આપણા નવા વ્લોગની અંદર એટલે કે બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહે છે યુટ્યુબ ફેમિલી, કેમ છે? તો આપણે સરસ મજાના વાળ બાળ કપાઈ નાખ્યા છે ને અત્યારે બપોર પછી વિડીયો શરૂ કર્યો છે એક વાગ્યા પછી, કેમ કે આપણે જવાનું છે. તમને ટાઇટલને થંબનેલ જોઈને ખબર પડી જ જશે, ઠીક છે ને? અત્યારે આપણે તો નીકળીએ છીએ સરસ મજાના. આપણી ગાડીમાં જે લઈ જવાનું હતું એ બધું બાંધી દીધું છે, જોઈ શકો છો. આપણે સરસ મજાના હેર સ્ટાઇલ કપાઈ આવ્યા છીએ, હવે ક્યાંક કપાવી છે, ઠીક છે. તો ચલો કન્ટિન્યુ, હું તમને બતાવી દઉં છું ગાડીમાં ચું ચું બાંધ્યું છે. તો જો Vipul Bhil last time vlog અને આપણે સરસ મજાના બાસકા બાંધી દીધા છે. અમારે કૌશિકભાઈ સરસ મજાના બપોરા કરે, અમારા બિપિનભાઈ અહીંયા બેઠા છે, કંઈક છે ને. તો આપણે સરસ મજાના નીકળીએ છીએ, ચલો કન્ટિન્યુ. હા, અમારા બિપિનભાઈના ભાઈ અત્યારે બહુ બાર વાગે ટાઈટ હોય છે એટલે તાપે છે. તો સરસ મજાના કેનાલ ઉપર આવી જશે ને હવે આપણે નીકળીએ છીએ. ને હવે તમે છે ને થોડાક સિનેમેટ જતા જજો, કેમ કે આપણે પગી તાલગન, ઠીક છે. તો ચલો કન્ટિન્યુ. તો આપણે મહુવા જઈને હતરા વટીને ઢાળ વટીને આમ જો નેક્સ્ટ લેવલ પવન ચક્કી છે ભાઈ સાહેબ, આવી ગઈ છે સરસ મજા. આપણે તો સરસ મજાના પગી જશે મહુવા ભાઈ સાહેબ. તમને પહેલાં અત્યારે તો સરસ મજાના ધજાના દર્શન કરી દઉં, પછી તમને સરસ મજાના માતાજીના દર્શન કરાવું, ઠીક છે. સરસ મજાની ચા પીવા બેસી ગયા છે. અમારે આ યુટ્યુબર છે સરસ મજાના, એની ચેનલ છે અમારે, પણ અમે ટૂંક સમયમાં આખી વિઝિટ કરાવી. તો સરસ મજાના મેં માતાજીના દર્શન કર્યા છે, તમને દેખાડી દેવાનું કેવો લાગો છો જોઈ શકો છો. તમે દર્શન કર્યા સરસ મજાના સાઈન કર્યો છે, તમને દર્શન કરાવી દઉં તો સરસ મજાના છે, જોઈ શકો છો. આ ખાંડિયા ત્રિશુલ છે, તો કરી લો બધા મારા યુટ્યુબ ફેમિલી દર્શન.
દર્શન કરીને ઉપર આવી જાય એટલે અમને સાહિલભાઈ યુટ્યુબરે બતાવે છે રીલ કે તમે નવા નવા ત્રણ રીલ પાયા છે, ચાર પાયા, પણ એક તો ખાલી થઈ ગયું છે, એ ખાનામાં પડ્યું છે.
ઓલા ખાના ખાના
જોવો શકો છો અહીંયા સિટીમાં તો પતંગ સકાવવાનું, આપણે ગામડામાં તો કઈ આવું હોય નહીં. જોવો તમે આ કેટલાના છે, એક હજાર રૂપિયાનું છે તો ત્રણ હજારનો ખર્ચો કરી નાખ્યો.
હજાર રૂપિયા
એવી વાત એ. જોવો તમે પાંચસો જોતી તો કોમેન્ટ મારી દેજો, મફત નહીં મળે, ઠીક છે ભાઈ.
તમે લઈ જાઓ પાંચસો માં એમ કે.
અમે સરસ મજાના હવે નીકળીએ છીએ, દર્શન બર્શન કરી લીધા છે અને અમારા યુટ્યુબર છે એની ચેનલનું નામ એ બોલે છે, સરસ મજાનું બોલી જાવ તો
Polo lifestyle vlog seventy.
Polo life time vlog seventy. તો બધા જરૂર ને જરૂર subscribe કરજો ને ફૂલ સપોર્ટ કરજો, ઠીક છે. તો હવે આપણે નીકળીએ છીએ ને આપણે જો એવું લાગશે તો ખીસરમાં આવશું, હા ખીહરમાં એટલે કે ઉત્તરાયણમાં, ઠીક છે.
ગરેડા બરેડા પાઈ નાખ્યા.
હા ગરેડા બરેડા પાઈ નાખ્યા છે, અહીંયા પીડ્યા છે. નીકળે ને સરસ મજાનું બકાલું ઊભું લેવા ઉભા રહી ગયા છે મારા મમ્મીને બે. સરસ મજાનું બકાલું લઈ લઈએ છે તો નીકળીએ છીએ. મજાના મહુવાથી પોગી ગયા છે એ દાઠા ને મારા મમ્મીને તો અહીંયા ઉતારી દીધા છે. આપણી વાડી છે ના, જોઈ શકો છો તમારા મમ્મીને સરસ મજાના ઉતારી દીધા છે ને એ જાય છે. ને મારે આવ્યા છે બરોબર આપણે જે મહુવા જતા ને મહેમાન, એટલે હું ના જાઉં છું, થોડુંક લાકડાનું કામ હતું એટલે આવેલા છે. તો ચલો કન્ટિન્યુ. હવે આપણે મહેમાન પાસે પોગી ગયા છે, સરસ મજાના લાકડા રાખવાના હતા ને આપણે આવી ગયા છે. એવું કંઈક છે સરસ મજાનું આવે છે અમારા માલિક. મહેમાન નીકળે છે, લાકડા બાકડા રખાઈ ગયા છે, એવું કંઈક છે સરસ મજાનું. હા હું જાઉં છું મમ્મીને ઉતારીને તો ગાડી અહીંયા આવે છે સરસ મજાની. તો હવે એ નીકળે છે મહુવા સાઈડ ને હું જાઉં છું ઘર બાજુ. તો મહેમાન વીર છે મહુવા એટલે ડાયરેક્ટ મારા મમ્મીને હું લઈને એ હતો ને અત્યારમાં સરસ મજાનું વાળું કરવા જઈએ છે. અને અમારે બિપિનભાઈ દૂધ ભરવા જતા એને જનાવર જોવા મળ્યું. આપણે તમને પૂછવાના રિવ્યુ લઉં. હું છે તું
જનાવર જોઈએ તો
એટલે હું દીપડો કે હવીશ?
દીપડો
કાંઈ વાત.
હવીશ તો ભાઈ ગાડી કેમ ક્યાં ભાગવા મળી હતી?
ફૂલ
ફૂલ એના ઝાક છૂટી જતા, હવે તો દૂધ ભરવા જાય જ નહીં. હા, એટલે જાય કેન પડી ગયું તો લેવા ઊભો ન રહ્યો, એવું ચીથું એનું જાન. રેવ્યુ આજ ભાઈને આવી જાય, હવા હોય તો એ નીકળી જાય ભાઈ. અમે તને કહીએ છીએ, સહી બાત બોલા ને મેરી કો. તો જો સરસ મજાનું વાળું કરીએ છીએ અમે. જો આપણે નિવેદ કર્યા થઈ છે. સરસ મજાનું મારું ફેવરેટ ચાક હે. જો તમે સરસ મજાનું ટમેટા અને લીલા વટાણા અને મેરી મોંમાં પાણી આ રહે, મેરી ફેવરેટ રોટલી. તો વાળું બાળું કરીને આપણે પાછા મળીએ. તો ગુડ મોર્નિંગ, આજે બીજો દિવસ થઈ ગયો છે. મને વિડીયો એન્ડ કરતા રાત્રે સુવાઈ ગયું હતું એવું હતું. નીચેનો વ્યૂ આવો કંઈક અત્યારનો વ્યૂ છે, સરસ મજાનો નજારો અત્યારનો. સાંજે વિડીયો એન્ડ કરતા ભૂલાઈ ગયું એવું હતું બધું. ને અત્યારે સરસ મજાનો વાડીએ આવી ગયો છું. અહીંયા તો આપણી ગાડી પડી છે, પર લાઠિયાનું કામ ચાલુ છે. સિંગોલી વાવી હતી ને વિડીયો જોઈએ હોય તો આગલો લાઠે છે. ને આપણે કાલમાં એવું થઈ ગયું, જવાનું નહોતું ઘણે ઠેર, પણ મહેમાન આવ્યા છે ને થોડુંક કામ હતું એટલે તો બધી અરેન્જમેન્ટમાં આપણે વીએ તો તાત્કાલિક મોત એવું બધું હતું. તો જો તમે પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, subscribe કરવાનું ભૂલતા નહીં. ને બધાએ લાઈક આપતા રહો, કોમેન્ટ હારી હારી કરતા રહો, તો અમને એમ થાય કે નાના અમે મહેનત કરીએ છીએ, પાણીમાં નથી જતું. થોડુંક અમને ઉમંગ રહે એમ, કોમેન્ટ સારી આવે તો અમે તે વિડીયો બનાવવાને અમને મજા આવે એમ. તો અત્યારના જો આવો કંઈક સરસ મજાના ઘઉં. તમે બધા શાકને સપોર્ટ આપો, ઠીક છે? તો તમે બધા હારી હારી કોમેન્ટ કરો સરસ મજાની, તો અમને આમ વિડીયો બનાવવાની અમને આમ ધગસ આવે. તો આપણે સરસ મજાના લોકેશને જઈને વિડીયો બનાવીએ. તમે કોમેન્ટને એવું કરો તો બહુ મજા આવ્યા કરે. એક નાના ભાઈ તરીકે સપોર્ટ કરો બધાય, મારી યુટ્યુબ ફેમિલી. તમે બધા સપોર્ટ કરશો તો જ હું આગળ આવી શકી. અને તમે બધા અત્યાર લગન સપોર્ટ કર્યો છે બધાને દિલથી thank you so much. તો કાયા ઘા હજાર કે કમ્પ્લીટ કરાવો, સપોર્ટ ફૂલ ફાસ્ટ હજાર કે કમ્પ્લીટ કરાવો, ઠીક છે? અમારા ગામડાના વાતાવરણ આવે તો આપણે થોડુંક એવું કામ બાકી રહ્યું છે ખેતરનું બાકી. પછી જો તમે માતાજીના મહાદેવના દર્શન કરાવું તો જ બકે. તો હું સરસ મજાના વિડીયો ને એવું બધું બનાવીશ, ઠીક છે? મારા નજીકના સ્થળ છે એ તમને અત્યારે તો એકવાર વિડીયોમાં કહી દીધું હતું, પણ હું તમને નજીકના સ્થળને બધાના દર્શન કરાવીશ. તમે બધા સપોર્ટ કરો તો ઠીક છે. આવું બધું છે ને આપણે વિડીયો પછી બની જાય બહુ મોટો. એટલે સાંજે એન્ડ કરતાં મને ભૂલાઈ ગયું ને હુવાઈ ગયું ડાયરેક્ટ, એવું બધું થયું હતું. એટલે અત્યારમાં એન્ડ કરી નાખો ને અત્યારમાં આપણે પાછો નવો વિડીયો ચાલુ કરવાનો છે, એવું બધું છે, ઠીક છે? તો બે શબ્દ મારા મમ્મી કહે છે, ઠીક છે? ચલો.